ઓગડ તાલુકાના તાણા ગ્રામપંચાયતના સરપંચ પદે દશરથલાલ ઈશ્વરલાલ ઠક્કરે સંભાળ્યો છે ફરી ચાર્જ. ઓગડ તાલુકાના તાણા ગ્રામપંચાયતના સરપંચ તરીકે દશરથલાલ ઈશ્વરલાલ ઠક્કરની તારીખ 19/1/2022ના રોજ ચૂંટાઈ આવ્યા હતા. 3 વર્ષ સરપંચ પદે સંભાળ્યા બાદ તારીખ 4/4/2025માં દશરથલાલ ઈશ્વરલાલ ઠક્કર તેમની વિરુદ્ધ અવિશ્વાસ દરખાસ્ત થતાં તેમને સરપંચ પદેથી સસ્પેન્ડ કરવામાં આવતા દશરથલાલ ઠક્કરે ગુજરાત હાઈકોર્ટમાં ન્યાય માટે અપીલ દાખલ કરતા તેમની તરફ હાઈકોર્ટે દશરથલાલ ઠક્કર તરફ ચુકાદો આવતા તારીખ 3/10/2025ના રોજ તાણા ગ્રામ પંચાયતમાં સરપંચ પદોનો હુકમ કરવામાં આવતા આજરોજ તારીખ 14/10/2025 મંગળવારના રોજ તાલુકા વિકાસ અધિકારી પાસેથી સરપંચ પદનો ઓર્ડર મેળવી 12:39 મિનિટે તાણા ચામુંડા માતાજીના દર્શન કરી વિજય શુભ મુહૂર્તે શાસ્ત્રી તેજભાઈ પંચોલીના મુખારવિંદે મંત્રોચ્ચારથી પૂજન કરી સરપંચ પદનો ચાર્જ સંભાળ્યો હતો. આ પ્રસંગે સમગ્ર તાણા નગરજનો ઉપસ્થિત રહી દશરથલાલ ઠક્કરને કંકુ ચાંદલાથી તિલક કરી, ફુલહાર પહેરાવી, મોં મીઠું કરાવી આવકાર્યા હતા.
યસ.
હું ઠક્કર દશરથલાલ ઈશ્વરલાલ, કાંકરેજ તાલુકાના તાણા ગ્રામ પંચાયત સરપંચ પદે તારીખ 19/1/2022ના રોજ બિરાજમાન થયો હતો. 3 વર્ષ જેવું મેં પંચાયતનું શાસન કર્યું. 3 વર્ષ બાદ તારીખ 4/4/2025ના રોજ અવિશ્વાસની દરખાસ્ત દાખલ થઈ. અવિશ્વાસની દરખાસ્ત પસાર થતાં હું મારા સભ્યો સાથે હાજર રહ્યો, પરંતુ અવિશ્વાસની દરખાસ્ત પસાર થતાં મને સસ્પેન્ડ કરવામાં આવ્યો. એ પછી હું ગુજરાત હાઈકોર્ટમાં ન્યાય માટે અપીલ કરી. અપીલમાં મને તારીખ 3/10/2025ના રોજ મારા તરફી હુકમ હોતા હું સરપંચ પદે ફરતી બેઠો. આજ રોજ તારીખ 14/10/2025ના રોજ તાલુકા વિકાસ અધિકારીના ઓર્ડરથી હું આજે શપથ લઈ અને પંચાયતમાં હાજરી આપી અને ચાર્જ સંભાળ્યો છે.